તો હાલો મિત્રો, જય માતાજી, હર હર મહાદેવ, જય દ્વારિકાધીશ. તમારી ચેનલમાં સ્વાગત છે અને બધાયને ડાયરાને રામ રામ અષાઢી બીજના. તો અષાઢી બીજના દિવસે માં જગતજનની આદ્ય શક્તિ ભોળાનાથને દર્શન હું તમને બધાને કરાવું મિત્રો. તો કેટલા સુંદર શણગાર કરવામાં આવ્યા છે ને આપણે મા ભગવતીને યાદ કરશું આજે. તો ચાલો મિત્રો, હું તમને દેખાડું કે માતાજીને કેમ અષાઢી બીજના દિવસે અમે યાદ કર્યા હતા. તો નવા હોય ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરીને આગળ વધજો અને લાઈક જરૂર કરજો, જેથી કરીને મને ને તમને બેયને આનંદ થાય. આપણે મિત્રો કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને રોજે રોજ આપણે આનંદ આવતો રહીએ. તો ચાલો મિત્રો, હવે આપણે મા ભગવતીના દર્શન કરાવું. તો જ્યાં આજે અષાઢી બીજનો દિવસ છે ત્યાં મા ભગવતીને એક મંદિર લાઇટોથી જગજગારા મારી રહ્યું છે ને જો આ બધું ડેકોરેશન કરવામાં આવ્યું છે મંદિરને એક સુંદર મજાનું. આ ચકલીઓને પણ અહીંયા રાખવામાં આવી છે અલગ જગ્યાએ અને આખું આ ગ્રીન રાખીને આપણે માં ભગવતીને એક દર્શન કરાવીશ કે મુકુટ માને મસ્તકે શોભે છે સુંદર મજાનું. અને માતાજીના હાથમાં સુદર્શન ચક્ર છે ધારણ કરેલું, તીર છે, ધનુષ છે અને કમળ છે માતાજીના હાથમાં. સુંદર મજાનો શણગાર કરવામાં આવ્યો છે મા ભગવતીને. જોતા જ એમ થાય કે હમણાં બોલશે. તો માને એટલા સુંદર લાડ લડાવવામાં આવે છે. આજ અષાઢી બીજના દર્શન કરો તમે માં આદ્ય શક્તિ સિકોતેર માં જગતજનનીના, જે એક પગ ઊંચો ને એક પગ નીચે રાખી મને તમને મલકાતા મલકાતા આશીર્વાદ આપે છે માતાજી. એટલા સુંદર લાગે છે આજે. અને ચારે ઓર અંજવાળું ને અંજવાળું જ છે. ને માતાજીને આપણે યાદ કરશું મિત્રો, આજે ખૂબ સુંદર લાગે છે માં. અને માના ચરણોમાં આપણે શીશ નમાવીને મા ભગવતીને આજે યાદ કરશું ને બે ભજનના શબ્દોથી આજે હું મા ભગવતીને યાદ કરીશ અષાઢી બીજના પાવન દિવસના નિમિત્તે. અને માને તો તમે બધા દર્શન કરતા જ હશો મિત્રો, પણ યાદ કરીને દર્શન કરશું. તો મા કેટલા સુંદર લાગે છે અહીંથી બધેથી.
તમે જોઈ શકો છો અને અમારે ઘરે જ બિરાજમાન છે મા આદ્ય શક્તિ જગત જનની, કે બધાને દુઃખ દૂર કરે છે ને ઘણી માનતાઓ પણ મા જગદંબા આગળ આવે છે. તો એ છે અમારા મા જગતજનની. ને ડાયરા આખાને રામ રામ સીતારામ, અષાઢી બીજના રામ રામ મારા વતી સ્વીકાર કરજો બધાય. તો મા જગતજનની આજે શણગાર સજ્યો છે ને ભજનના બે સુરેથી મા ભગવતીને પણ હું યાદ કરીશ. તો ડાયરાને રામ રામ સીતારામ સ્વીકાર થજો. ને અષાઢી બીજ નિમિત્તે જે આમાં ભગવતીના દર્શન, મા આદ્ય શક્તિને મેં તમને દર્શન કરાવ્યા, તો હવે આપણે આજે અષાઢી બીજ નિમિત્તે ભજન બોલીશું એક અને મા જગતજનનીને યાદ કરશું આપણે, જે અહીંયા બિરાજમાન છે. તો ચાલો. હે આપ કૃપાળી માં વડી ઓને મારી ભગવતી જ સમરણ થાય, હે પણ મારી આવજો જગત જનની માં વડી. અરે રે તમે આવો ને જ કઈ આજ, હે આભમાં વાદળી. કહેવાય છે કે આભ છે, આકાશ છે, એમાં વાદળીમાં આજે વાદળો જાય છે. એટલે ચાલો હું પહેલાં મા ભગવતીને યાદ કરું મિત્રો. હે વાય આવજો ને આવજો જગદંબા, આવજો ને આવજો આદ્યા શક્તિ, આવજો મારી માં શંભુ રાણી, આવજો મારી માં. આપ કૃપાળીને જ દયાળી, આપ કૃપાળીને જ દયાળી, રાખજો અંબર મેરે આદ્યા શક્તિ, આવજો વેલા જગત જનની, આવજો વેલા રે. હતો સૂરજ નહીં ને હતો કે ન હતો સૂરજ જે દિન ન હતો આ ચાંદો, ત્યારે હતા મા ભગવતી. એ ન તો સૂરજ જેદી ન તો યા ચાંદો હતી જગજનની માં આદ્યા શક્તિ આવજો વેલા રે અષાઢી બીજ આવીને રે. હેવા કેડીએ રે કેડીએ ફૂલડા હું પથરા વતો રે, વા કેડીએ રે કેડીએ ફૂલડા હું પથરા વતો રે. હે આવી ઊભો છું બાળ તમારો યાજ રે જગજનની હણી આવજો રે આવજો આદ્યાસ માવડી એવા આવજો ને આવજો જગત જનની માં વળી. હે આપ દયાળી છો માવડી મારી, આપ દયાળી છો માવડી મારી, કરું તમને યાદ આદ્યાસ આવજો વારે રે જગત જનની આવજો વારે રે આદ્યા શક્તિ આવજો વારે રે જગત જનની આવજો વારે રે. હેવા ડેરીએ રે ડેરીએ માડી તારા થાન રે, હેવા ડુંગરે રે ડુંગરે જગદંબાના થાન રે. હે આવી પધારો યાજ અમારે ઘેર રે જગજનની માડી આદ્યા રે શક્તિ માયા જ વેલા આવજો જગત જનની માયા જ વેલા આવજો. કે ડુંગરે દીવા બળતા માના થાય છે અંજવાળા રે, ડુંગરે દીવા બળતા માના થાય રોજ અંજવાળા રે. આવી ઉભા રહ્યો જગત જનની આપ કૃપાળી માં આદ્યા શક્તિ આપ દયાળી માં આવો આજ અષાઢી બીજે જોવું મારી વાટ તમારી રે, જોવું મારી વાટ તમારી રે. હે બાળ તમારા કરતા યાદ બાર તમારા સમરે સદા રાખજો ને રખવાડી આદ્યા શક્તિ આવજો વારે જગજનની પધારજો આજે રે. ત્રિશુલવાડી માવડી આવો ને તલવારવાડી માવડી આવો ને ચક્રધારી માવડી આવો ને.
એટલે કહેવાય કે મા ભગવતી છે જે જગતજનની આજ આવી રૂડી અંજવાળી અષાઢી બીજ અને બીજે ભોળાનાથ અને મા પાર્વતી તે કૈલાસ કેરા ડુંગરને એવો સુંદર સજાવવામાં આવ્યો હશે. મા ભગવતી કંઈક આવી રીતના આદ્ય શક્તિને ભોળાનાથ બિરાજતા હશે ત્યાં અને એને દર્શન કરીને મને તમને જે આનંદ થતો હશે એ જ આનંદ આજે મને થાય છે કે અષાઢી બીજ નિમિત્તે માને યાદ કરવામાં આવે છે, માને લાડુ ધરાવવામાં આવે છે અને આવી રીતે જ અમે આજે અષાઢી બીજને ઉજવી છે. એટલે રોજ મારી ચેનલમાં આવજો, સાંજે લાઈવમાં પણ આવજો, બધાય મિત્રોને વાતો કરશું, મા ભગવતીને યાદ કરશું અને આ રીતે જ રોજે રોજ હું ને તમે આનંદમાં રહીએ, મા ભગવતીને યાદ કરીએ. અને બાકી કંઈ જીવનમાં હું કહું કે લઈને કોઈ આવ્યું નથી ને લઈને કોઈ જવાનું નથી. જો બે પલ ઘડી આપણે મા ભગવતીને યાદ કરીએ તો આ અષાઢી બીજ છે એમાં ચાર ચાંદ લાગી જાય મિત્રો. એટલે જ કહેવામાં આવે છે કે આજની આ પલ, આજની આ ઘડી એમાં ભગવતીના દર્શન જે જે કરે છે એને કહેવાય કે આજે અષાઢી બીજ મિત્રો, એટલે જે માગીએ એ રામાપીર રણુજા જાય માણસ દર્શન માટે, દ્વારિકા જાય, કોઈ પોતાના કુળદેવી હોય એના મંદિરે જાય ને એમ અલગ અલગ દેવ દર્શને જાય. કારણ કે જગતના નાથ આજે જ્યાં બેન સુભદ્રા વીરા બલદેવજી સંગ નીકળ્યા હશે નગર યાત્રાએ, અને અમારે તો કહેવાય કે અમારા ઠાકર તો અહીંયા જ બિરાજમાન છે. ચાલો એના પણ હું તમને દર્શન કરાવું. એ ઠાકરના પણ આપણે બે ઘડી બે નામ લઈએ મિત્રો. આવી ગયો છું નંદલાલને ત્યાં અને આવી રૂડી અષાઢી રે બીજ રે, આવી રૂડી અષાઢી રે બીજ રે, કાનુડો આવ્યો મારે આંગણ હે રે, પધારો નંદલાલ, આવો શ્રી ગોપાલ રે. હે આવો આવો દેવકી નંદ અરે, તમે આવો ની કરું વાતડી રે, હે મારા શ્યામળા, હે મારા ગોપાલજી, હે જગતના નાથ, હે કાળિયા ઠાકર, હે મોરપીંછધારી, આજ ખૂબ ખૂબ વધામણી તમને નાથ કે આવી અષાઢી બીજને મને મોહન મારો સાંભળે, એ રાધા નામની વાંસળી ધારી, એ રાધા નામની વાંસળી ધારી, હે નંદલાલ હે શ્રી ગોપાલ, ખમૈયા કરો પ્રભુ ખમૈયા કરો. આજ તમારો ભક્ત જયેશ તમને યાદ કરે છે જ્યાં નંદલાલ. અને કેટલા સુંદર અમારા શ્યામને તૈયાર કરવામાં આવ્યા છે. માથે ત્રણ ત્રણ મોર પીંછ નાખ્યા છે અમારા નાથે, અને અમારા નાથ અહીંયા બિરાજમાન છે. એટલે હે જગતના નાથ અમારે અહીંયા છે. હે જાવું ન પડે દ્વારિકા, બેઠા છે નંદલાલ જો, મારે કાનુડાની મોજ રે, મારા બેઠા નંદલાલ રે. ન જાવું પડે મારે ગોકુળીએ, ગોકુળથી કાન પધારતા, હે નાગર નંદલાલજી તમે આવો મારે ઘેર રે. વીરા રે બલદેવજીને નંદલાલ ઘર આવ્યા, વીરા રે બલદેવજીને નંદલાલ ઘર આવ્યા. સુભદ્રાના મોટા વીર, બલદેવજીના નાના વીર, ઠાકર છે મારા ઠાઠમાં, કાન છે આનંદમાં, નંદલાલ છે આનંદમાં. તો જોયા અમારા નંદલાલને? જેનીએ દર્શન અંતરથી કર્યા હોય એ જય શ્રી કૃષ્ણ જરૂર કોમેન્ટમાં લખજો. અને અમારા કુળદેવીને આજે હું દર્શન કરાવું છું. એ સંકટ વેળા બને માં ભગવતી, કરજો સહાય સદા માડી, ઊંચા ડુંગર નિવાસ જેના, પ્રગટ છો માં આપ ઘડી, પ્રગટ છો માં આપ ઘડી. હે આવો આવો કુળ દેવી માત રે, એવી અષાઢી બીજના દિવસે કરું કુળદેવીને યાદ. આવો સિકોતેરમાં વહાણવટીમાં હર્ષિદીપ જ્યાં બિરાજમાન છે. હે તો આટલા સુંદર દર્શન છે. માએ પણ ખૂબ અષાઢી બીજનો સોળે શણગાર સજ્યા છે અને આ પધાર્યા છે અમારા ઘરે. ત્યાં મા કુળદેવીના પણ દર્શન કરો. હાથમાં ત્રિશુલ ધારણી, તુજ જગદંબા માવડી, હે મા કુળદેવી સિકોતેર, હે વહાણવટીમાં કૃપા કરજો. અને સિંહે અસવારી કરીને પધાર્યા.
ને ગણેશજીના દર્શન કરાવી દઉં કે વિઘ્નહર્તા અમારા ગણેશજી અષાઢી બીજના આટલા સુંદર લાગે છે. હે આવો આવો ગૌરી નંદ ગણેશજી રે, અષાઢી બીજના વાદળ જો ઘેરાણા, વાદળ ચમકી વીજળી રે. હે ગણેશ દેવા કરું સેવા, આંગણે આવો ગૌરી નંદ કે ગણરાજ આવો ને ગણેશ ગણરાજ આવો. તો આ અમારા ગણેશજી, આ અમારા માં કુળદેવી સિકોતેરમાં અને આ નંદલાલ ત્રણેય અહીંયા બિરાજમાન છે. અષાઢી બીજની વાદળી ગાજે અને ભગવાનના દર્શન થાય. અહીંયા હનુમાનજી પણ બિરાજમાન છે. પંચમુખી હનુમાનજી, બાલાજી હનુમાનજી, કષ્ટભંજન હનુમાનજી, આવી પધારો અમારે આંગણે અને રામ નામના જે સ્મરણ. તો આજે અષાઢી બીજ નિમિત્તે જ્યાં ભગવાન શ્રી દ્વારિકાધીશ, મા કુળદેવી સિકોતેરમાં, આદ્ય શક્તિ ગણેશજી, હનુમાનજી બધાયને મેં દર્શન કરાવ્યા. ને રોજ મારા ફૂલ વિડીયા જોવા આ જ ચેનલમાં ભૂલા પડજો મિત્રો, ક્યાંય બીજે નહીં જોવા મળું હું તમને. ને ખૂબ તમને આનંદ થયો હશે, ખૂબ મને આનંદ થયો છે. તો ને અષાઢી બીજે અમારે ત્યાં આવી રીતના ધૂમધામેથી મા ભગવતીના, ઠાકોરજીના ને મા કુળદેવીને બધાયને ખૂબ સાજે સોળે શણગાર સજાવી ને આનંદ મંગલથી જ્યાં થાળ ભોજન બધી જ હતું, એટલે એ દિવસે હું વિડીયો મૂકી ન શક્યો મિત્રો. પણ આજે વિડીયો મૂકું છું તો જોઈ લેજો બધાય મિત્રો. અને ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો કે સારા માણસની તો હર કોઈને જરૂર છે. પણ કહેવાય છે કે ઝવેરી પરખે એ મૂલ્યને અને પરખે જે કહેવાય છે કે ઝવેરી હોય છે એ મૂલ્ય સમજી શકે. એટલે હું તમને આ તમારા ઉપર મૂકું છું કે તમારે લાઈક કરવી, સબસ્ક્રાઈબ કરવી, ન કરવી એ પણ એક સારા માણસને એક બીજો સારો માણસ જ ઓળખી શકે મિત્રો. એટલે કહેવાય છે કે તમને જેમ મોજ આવે એમ કરજો. તો ચાલો બધા મિત્રો, ડાયરાને રામ રામ, સીતારામ, જય માતાજી. અને આજે આપણે લાઈવ મળશું મિત્રો સાંજે, તો આવજો તમે, તમને આનંદ થયો હોય તો તમે આવી શકો મિત્રો. ને બાકી બધાને રામ રામ, ડાયરાને સીતારામ, જય અલખ ધણી. અને અષાઢી બીજની બધાને ખૂબ ખૂબ ધન્યવાદ અને ખૂબ ખૂબ અભિનંદન. ને અષાઢી બીજના બધાયને રામ રામ, જયેશના.